નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
બોટાદમાં દારૂ અને બિયરના જથ્થા સાથે 3 શખ્સ ઝડપાયા. પોલીસે દારૂની 3 બોટલ, બિયરના 5 ટીન કબજે લીધા. બાતમીના આધારે પોલીસે શંકા જતા કારને અટકાવી અને નશાનો જથ્થો ઝડપ્યો. બોટાદ ભાભર રોડ પર હિફલી પહેલી શેરી પાસે કારમાં દારૂની 3 બોટલ અને બિયરના 5 ટીન સાથે 3 શખ્સોને બોટાદ પોલીસે ઝડપી પાડ્યા હતા. બનાવની વિગત એવી છે કે બોટાદ ભાભર રોડ પર હિફલી પહેલી શેરીમાંથી કારમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી હોવાની બાતમીના આધારે બોટાદ પોલીસે ગતરોજ સાંજે વોચ ગોઠવી હતી, જે બાતમીવાળી કાર નંબર GJ 36 AJ 8677ને શંકાના આધારે અટકાવી તેની તલાશી લીધી હતી, જેમાં કારની ડ્રાઈવર, કંડક્ટર અને પાછલી સીટની નીચેના ભાગમાંથી ભારતીય બનાવટની દારૂની 3 બોટલ તથા બિયરના 5 ટીન મળી આવ્યા હતા. પોલીસે આ જથ્થા સાથે પાર્થ મહાદેવભાઈ અંબારિયા રહે વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર, મેહુલ શંકરભાઈ ઝાલા રહે બોટાદ અને આકાશ રાજેશભાઈ મોળિયા રહે બોટાદને કુલ રૂપિયા 1,52,207ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ત્રણેય વિરુદ્ધ બોટાદ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ તળે ગુનો નોંધ્યો હતો. TV 18 news Gujarati, Bhavnagar.